વલસાડના લીલાપોર ગામ પાસે SCORPIO કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં SCORPIO રસ્તાની બાજુમાં જાળી ઝાખરામાં પલટી મારી ગઈ. વલસાડના લીલાપોર ગામ પાસે SCORPIO કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેમાં સ્કોર્પિયોમાં ચાર જેટલા લોકો સવાર હતા. આ ગંભીર અકસ્માતમાં બે જેટલા લોકોને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પલટી ખાઈ ગયેલી SCORPIO કારને ક્રેનની મદદથી બહાર કાઢી રસ્તાના સાઇડ પર કરવામાં આવી હતી. વલસાડના લીલાપોર ગામમાં મોડી રાત્રે SCORPIO કાર ચાલકે પોતાની કાર નંબર GJ 01 HP 7227 પૂરપાટ ઝડપે હંકારી લાવી કાર પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાયા બાદ SCORPIO કાર રસ્તાની બાજુમાં જાળી ઝાખરામાં પલટી મારી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટના બનતા જ રાહદારીઓ તેમજ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને કારમાં ફસેલા ચાર જેટલા લોકોને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યા હતા, જ્યારે બેને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે 108 મારફતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટનાની જાણ થતાં વલસાડ પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રસ્તાની બાજુમાં જાળી ઝાંખરામાં પલટી ગયેલી SCORPIO કારને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી હતી. વલસાડ પોલીસે અકસ્માતનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.